ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટના કુવાડવામાં પોલીસ સતત એલર્ટ, શાંતિપૂર્ણ મતદાન યોજાય તે માટે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આવતીકાલે તારીખ 5થી સાંજના 6 વાગ્યા પછી ચૂંટણી પ્રચારને બ્રેક લાગી જશે, ત્યારે કાયદો વ્યવસ્થાના રખવાડે પ્રજારક્ષક પોલીસ તંત્ર જ્યારથી ચૂંટણી જાહેર થઈ ત્યારથી સતત એલર્ટ છે અને પોતાની ફરજ બજાવી રહી છે, જે ચૂંટણી પૂર્ણ થયા પછી પણ સતત ફરજના ભાગે કાયદા તોડ સામે બાજ નજર કરી એલર્ટ રહેશે એ વાતની કોઈ શંકાનું સ્થાન નથી. પરંતુ હાલ પરિસ્થિતિને ધ્યાને રાખી કુવાડવા પોલીસ લોકસભા 2024 ચૂંટણી અંતર્ગત પોલીસ તંત્ર દ્વારા કુવાડવા વિવિધ વિસ્તારોમાં કુવાડવા ગામ, ગુદા ગામ, રતનપર ગામ તથા ગોરીદળ ગામ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ત્યારે હવે મતદાનને આડે 2 જ દિવસ છે, ત્યારે કુવાડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ તંત્ર સાથે બીએસએફ ટીમ સાથે કુવાડવા પોલીસમાં વિવિધ વિસ્તારોમાં લોખંડી બંદોબસ્ત સાથે ફરજનિષ્ઠ અધિકારીઓ ફરજ દરમિયાન સતત એલર્ટ રહ્યા છે. તેમ કુવાડવા police station sub inspector Vikramsinh R Rathod Bhati સાહેબ, BSF patrolling, Kuvadva police staff, Kuvadva police મુખ્ય માર્ગ પર વિવિધ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું, જે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. રિપોર્ટર અશોક ઠાકોર, પાટણ.